Mummy, mummy. હા, કોલેજ માટે નીકળે છે? હા, રેડી થઈ ગઈ માં. લંચ રાખી તું ટેબલ પર લીધું?
હા, કોલેજ માટે લેટ થઈ ગઈ છું, નીકળું છું માં.
ઠીક છે, સાચવીને જજે. હા, ઠીક છે માં, ધીરે ચલાવજે. હા, સાચવીને જજે બેટા. ઠીક છે માં. હા હા. મારી દીકરીના 20 વર્ષ થઈ ગયા, હજી સુધી એ મોટી જ નથી થઈ. એના વિશે જ વિચારી વિચારીને ખૂબ દુઃખ થાય છે મને મનમાં. આ દુઃખ ક્યારે પૂરું થશે ખબર નહીં.
ઓમ ઓમ.
હા હા.
ઓમ.
સ્વામીજી, થોડી વાર રહો, હું અંદર જઈને પૈસા લઈ આવું છું.
આયુષ્યમાન ભવ. નહીં બેટી.
હા.
તને કોઈ માનસિક તણાવ છે એવું મારા સ્વામીજીએ મને કહ્યું છે.
હા સ્વામીજી, મારી જિંદગી તો આખી પ્રોબ્લેમ જ છે. આ ભગવાને મારી જિંદગીમાં ખુશી જ નથી આપી. તમે જ કંઈ રસ્તો બતાવો.
તારો આ જ તણાવ દૂર કરવા હું અહીંયા આવ્યો છું. તારું દુઃખ શું છે એ મને બતાવ.
કહું છું સ્વામીજી, તમને બધું જ કહું છું. તમે પહેલાં અંદર આવો સ્વામીજી.
તારું દુઃખ શું છે દીકરી?
હું શું કહું સ્વામીજી, મારી જિંદગીમાં માત્ર દુઃખ જ છે. મારી જિંદગીમાં મેં ક્યારેય ખુશી નથી જોઈ સ્વામીજી. મારા પતિ અત્યારે અમેરિકામાં કામ કરે છે. અહીંયા હું અને મારી દીકરી માત્ર બે જ છીએ. તેના 20 વર્ષ થઈ ગયા છે, પણ તે હજી સુધી મોટી જ નથી થઈ. એના માટે હું શું કરું, ક્યાં જવું, કંઈ સમજાતું નથી. જો એના માટે કોઈ ઉપાય હોય તો તમે જ કરો ને સ્વામીજી.
તું ચિંતા ના કર દીકરી, એનું કારણ શું છે હું જોઉં છું.
હમ.
ઓમ ઓમ. તારી દીકરીને એક શ્રાપ છે.
હા.
તેને એ શ્રાપમાંથી મુક્તિ અપાવવી હોય તો 3 દિવસ માટે મારે અહીંયા પૂજા કરવી પડશે.
ઠીક છે સ્વામીજી, જરૂર કરીશું.
આ 3 દિવસની પૂજાને સરખી રીતે પતાવ્યા બાદ આવતા 48 દિવસોની અંદર તારી દીકરી યૌવન પ્રાપ્ત કરશે. આ સત્ય છે.
હમ.
જો આ પૂજા નહીં પૂરી થાય તો આખી જિંદગી તારી દીકરી યૌવન પ્રાપ્ત નહીં કરે.
એવું નહીં કહો ને સ્વામીજી, ભલે ગમે તેટલો ખર્ચો થાય, આ પૂજાને પૂરી કરી દો.
તો એમ જ કરીએ છીએ. આ પૂજાના ત્રણે ત્રણ દિવસ હું આ ઘરમાં જ રહીશ. આ પૂજા ફક્ત તારી દીકરી માટે જ નહીં, હું તારા માટે પણ કરીશ.
ઠીક છે સ્વામીજી, અમારા બંને માટે કરો. પૂજાની બધી તૈયારી હું કરી લઉં છું સ્વામીજી. પહેલાં તમે પૂજા શરૂ કરી દો સ્વામીજી.
અને આ 3 દિવસની પૂજા માટે જો હું અહીંયા રહું તો આ દિવસો દરમિયાન મારા માટે એક અલગ રૂમની વ્યવસ્થા કરવી પડશે.
રૂમ છે સ્વામીજી, આવો દેખાડું.
ઓમ ઓમ.
આવો સ્વામીજી, આ છે તમારો રૂમ.
પૂજા કયા દિવસે કરવી છે તું જ મને બતાવ.
આજે જ પૂજા શરૂ કરી દઈએ સ્વામીજી.
સારું, પૂજા માટે જે સામગ્રીની જરૂર હોય તે વ્યવસ્થા તું જ કરજે.
હા જરૂર સ્વામીજી, પૂજાનો સામાન તમે લખીને આપો તો હું ખરીદી લાવું.
જઈને એક કાગળ અને પેન લઈ આવ, એમાં જે જરૂરી વસ્તુ છે હું લખી દઉં છું.
હા.
આમાં જે લખ્યું છે તે તું લઈને આવે તો હું આજે જ આ પૂજા શરૂ કરી દઈશ.
ઠીક છે સ્વામીજી, હું હમણાં જ જઈને આ બધું ખરીદીને લાવું છું.
સારું, તું જા. હે ભગવાન, આ ઘરમાં તો ઘૂસી ગયો. 3 દિવસ હવે ખાવા પીવાની કોઈ ચિંતા નહીં. અહીંયાથી જતી વખતે સારો એવોર્ડ લઈને 9 દો 11 થઈ જઈશ. હા, આવો મહિનામાં 10 ઘર મળી જાય ને તો બસ જિંદગી જીવવામાં મજા આવી જાય.
હમ?
સ્વામીજી, હું શું તમારા માટે કંઈ ખાવાનું લઈ આવું?
થોડી વાર પછી હું તમને બતાવીશ. તું અહીંયા બેસ, મારે થોડી તારી સાથે વાત કરવી છે.
જી સ્વામીજી.
તારા પતિને વિદેશ ગયે કેટલો સમય થઈ ગયો છે?
એમને ગયે 20 વર્ષ જેવું થવા આવ્યું સ્વામીજી. એક વર્ષમાં બસ 10 દિવસ અહીં આવીને રહે છે, બસ એટલું જ. હમણાં તો હું અને મારી દીકરી જ અહીંયા છીએ.
એવું છે. તારી દીકરીનો ઓરડો બતાવ તો જરા મને, મારે તે જોવો છે.
હા, દેખાડું છું સ્વામીજી, આવો.
હમ. ઓમ.
આવો સ્વામીજી, આ જ છે મારી દીકરીનો રૂમ. અમે બંને આ જ રૂમમાં સૂઈએ છીએ.
ઠીક છે. 2 દિવસની પૂજા બહાર હોલમાં જઈને કરીશું.
હા.
ત્રીજા દિવસની પૂજા તારી દીકરીના ઓરડામાં જ કરવી પડશે.
હા, ઠીક છે સ્વામીજી.
આ 3 દિવસની પૂજા પત્યા પછી તારી દીકરી શ્રાપમાંથી મુક્ત થઈને એક સારી જિંદગી જીવી શકશે.
ઠીક છે સ્વામીજી.
તારી દીકરીનું જીવન ખુશીથી વીતશે. ઓમ. એ સારું યૌવન પણ પ્રાપ્ત કરશે.
ઠીક છે સ્વામીજી, જેવું તમે કહેશો તેવું જ કરી દઈશું.
સારું, તું જઈને પૂજાની તૈયારી કર.
હા, હમણાં જ તૈયારી કરું છું.
અરે બાપરે, આ છોકરી કયું પરફ્યુમ ઉપયોગ કરે છે ખબર નહીં. એના પલંગમાંથી સરસ સુગંધ આવે છે. એનો મતલબ એ છોકરી.
આવો સ્વામીજી.
સાંજની પૂજા માટે તે બધી તૈયારી કરીને રાખી છે ને?
કરી નાખી સ્વામીજી.
જરા બેસ ને.
માં, આવી ગઈ. આ જ છે સ્વામીજી મારી દીકરી વૃંદા.
ઓહ, આ જ છે તે.
સ્વામીજીને નમસ્તે કર. નમસ્તે સ્વામીજી.
શુભ વસ્તુ. મારો આશીર્વાદ સદા રહેશે.
તું તારા રૂમમાં જઈને કપડાં બદલી લે, હું તારી પાસે આવીને વાત કરું છું. ઠીક છે મમ્મી.
તું જરાય ચિંતા ના કર, આ પૂજા ખતમ થયા પછી તારી દીકરી સાથે બધું સારું જ થશે.
જે પણ તમે કહ્યું તે સાચું થશે તો ખૂબ જ ખુશી થશે. હું આ બધું તેના ભવિષ્ય માટે કરું છું.
તારી છોકરીનું સારું ભવિષ્ય છે, તું વિચારીશ એવું જ થશે.
હમ હમ
સારું, હું રૂમમાં જઈને થોડો વિશ્રામ કરું છું. સાંજે આપણે પૂજા શરૂ કરીશું.
હા, ઠીક છે સ્વામીજી.
દીકરીને બરાબર નવડાવીને બેસાડજે અને તું પણ માથું બરાબર ધોજે.
ઠીક છે. ઠીક છે સ્વામીજી. બેટા, તું શું કરે છે વૃંદા? આ સ્વામીજી કેમ આપણા ઘરે આવ્યા છે? તારા માટે એક પૂજા કરવાની હતી ને, એટલે એમને બોલાવ્યા. તમે કેમ અચાનક પૂજાપાઠ કરી રહ્યા છો? તારા 20 વર્ષ થયા પણ હજી સુધી તું મોટી નથી થઈ. જો તેમણે પૂજા કરી તો તું 48 દિવસમાં મોટી થઈ જઈશ એવું કીધું છે, એટલા માટે મેં આ સ્વામીજીને બોલાવ્યા છે. શું એ પૂજા કરશે તો હું 48 દિવસમાં મોટી થઈ જઈશ કે? હજી પણ તું આ બધામાં વિશ્વાસ કરે છે? વૃંદા, તને કંઈ ખબર નથી. તું આ દલીલ કરવી બંધ કર. શું સાચું છે, શું ખોટું છે મને નથી ખબર. જે કંઈ પણ કહું છું તું માનતી નથી. હવે તું કંઈ પણ નહીં બોલે. સાંજે પૂજા છે, નાઈ ધોઈને પૂજામાં બેસવાનું છે, તો જઈને તૈયાર થા. આ બધું પાપાને ખબર છે કે? એ બધું હું જોઈ લઈશ. તારા પપ્પાને ક્યારે શું કહેવું છે તે મને ખબર છે. તું આરામ કરી લે.
હેલો.
હલો, સાંભળો, કેમ છો તમે?
હા, હું બરાબર છું. અચાનક ફોન કેમ કર્યો?
તમને કંઈક કહેવાનું છે.
શું?
એ શું છે કે આપણી વૃંદા હજી મોટી નથી થઈને, એના માટે પૂજા કરવા માટે એક સ્વામીજીને ઘરે બોલાવ્યા છે મેં.
સ્વામીજી આવ્યા છે? શું વાત કરે છે?
હું જે પણ કહું છું જરા શાંતિથી સાંભળો. જો એ સ્વામીજીએ 3 દિવસ આપણા ઘરમાં પૂજા કરી તો 48 દિવસમાં આપણી છોકરી મોટી થઈ જશે એવું કહેલું છે.
અચ્છા.
એટલા માટે જી, એટલે જ મેં સ્વામીજીને બોલાવ્યા છે. આજે જ પહેલા દિવસની પૂજા કરવાના છે. મને થયું આ વાત તમને ફોન કરીને જણાવું.
સારું, કંઈ વાંધો નહીં. ઘરમાં પૂજાપાઠ સરસ થઈ જાય. આપણી દીકરી સહી સલામત રહે આપણા માટે સારી વાત છે. સ્વામીજી જે કહે તે બધું લઈને આપજે તું, બરાબર? બધું સરસ ખ્યાલ રાખજે, બરાબર?
હા, ઠીક છે. ચલો, હવે હું પૂજા માટે તૈયાર થઈ જાઉં. ફોન મૂકું?
હા, સારું સારું. મારે પણ થોડું કામ છે, હું જઈને જોઉં છું.
એવું છે?
હું પછી ફોન કરું છું તને. હા.
હા, ઠીક છે.